વિક્રમભાઈ નમસ્તે.
હાલો, નમસ્તે.
બોલો બોલો ભાઈ.
બોલો, બીજું મજામાં?
હો મજામાં. હા,
હવે કાકા, પેલું તમે ચર્ચા કરતા હતા ને,
શું કહેતા હતા?
એટલે ચર્ચા નતા કરતા Rupal વિશે,
હમ હમ હમ
એ લગભગ એ વિશે કરતા ને.
ચર્ચા ના કરું એમ?
હા, ચર્ચા ના કરતા એવું શું છે?
એટલે પેલા ભુવા સાથે, ભુવા.
આમાં બધા બધાનો ગુસ્સો તમારા ઉપર છે, બધાનો ગુસ્સો તમારા ઉપર ચડી ગયો છે.
હા, તેમાં શું વાંધો આવે છે? જાઓ પોલીસ, એ લોકોને કહો પોલીસ સ્ટેશન જાય.
એમાં એમાં પેલા એ આપણે શું નામ મીટિંગ આવ્યો મેડમ
હમ ખબર ના પડી, શું બોલ્યા તમે? રીટાબેન?
આ નીતાબેન
હમ તે શું એ?
એવાને કીધું, એવા તો શું કરે કે ભાઈ શું તમે તમારી રીતે ક્યાં કરો, એવો એનો ગાંડો માણસ છે.
હા, તે એમાં શું, ગાંડો તો ગાંડો, પણ લોકોની રીટાબેનની વાત તો મેં સંભળાઈ ને લોકોને.
મેં વાત વાપરું એક કહું તમને.
હા બોલો.
હા, કે કે ઈવાનો તો છે ને, એના એવા પૈસાથી તો કોઈ ચલાવતું નહીં.
તો બરાબર.
પૈસા પબ્લિક, પૈસા પબ્લિકના છે.
હમ હમ
હા હા, કે બાધાનું હોમ થયું હોય તો બાધાનું ઘી પબ્લિક ચલાવે છે, પણ કે હવે શું?
એટલે બધ સાચી વાત છે.
હા, એ તો મેં કીધું આમાં બોલે છે બૈરો તો ખરેખર કે ડોહો કોણ છે કે એની ગોઠે આવું કે તમે વાત વાપરી. આ બધી કહાની કાકા વચ્ચે હોય, હું સાચું કહી દઉં.
હમ હમ ના ના, બરાબર છે તમે.
એ તો બૈરો બૈરો આ ઠાકોરનો બૈરો છે ને બહુ ગુસ્સો છે.
બરાબર.
તમારું આ ભૂલે ચૂકે ચોક રૂપાલમાં આવી ગયા તો તો તેનો લોચો પડે તમારે.
હમ
એક હું તો હું આવા કરતો તમારમાં ગેસ પણ હાલ તો ડખો પડે.
હમ
હવે બધા ગુસ્સો વાળા થઈ ગયા ને.
<laughs> કશું
ના કોઈ હવે અપલોડ કરે તો કાકા મારે તમારે સોરા મારે મારે ઝઘડો થાય આમાં.
ખરી વાત છે.
એક જ એનો લોચા પડે. અને હવે તો તમે ગાળો દે આ એને ગોઠો કે ચિયો છે કે આના હાથમાં આવે તો કે એના ડૂબી બગાડ એમ કે પણ એનો કરતો એક માં તો બધું કેવું પડે તમારે જે હોય કે રાત થઈ ગયા હાની.
ના ના, બરાબર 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 ખરી વાત છે. પણ કહેજો કે પોલીસ સ્ટેશન કરે, પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ કરે આ લોકો કે આ ડોહો.
હા, પોલીસ કેસ ના કરે કાકા, ઓલો પોલીસ કેસ આવે જ નહીં.
હમ
પણ તમે ગલત તમારે જોઈ જાય ને, ફોટા ઉધી જોયો છે મોબાઈલમાં લોકો વિડીયો બતાવે ને, એટલે તમે શું છે ઉપર ભૂલી ચૂકે ચોક જોઈ ગયા ને તો તમારે હવે કોની ઝાપટ ઝાપટ મારે કોઈ ખબર ના પડે ને.
હા હા, પણ એ તો બધી ખબર પડે.
અલામો હા, અલામાં ખબર ના પડે કાકા, અલામાં ખબર ના પડે.
અરે મારી પાસે કેમેરા એવા જ એમને પણ મારા પાસે કેમેરા એવા હોય છે ને.
એ કેમેરા નહીં, અમો નહીં ચાલતા કાકા. હવે કેમેરા હોય તો બે ફૂટ
અરે જેલ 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 ભેગો થશે ને તારે ખબર.
આ બે ફૂટ તૂટી આવડે ભાઈ, ખાસું થયું. કેમેરા કેટલા બધા હતા, કોઈ હાથમાં ના આવ્યો.
હા, પણ એ તો બધું મારી જોડે છે આઈડિયા, તમે તમારી ચિંતા ના કરતા.
હા, એ તો મેમરી કઈ આ મંગલ નો.
એ કે કંઈને જ્યારે અરે ના બંધ કરાય લ્યા.
અરે તમારા માટે ગીતો આ રીતે યાર કે બધું એ બધા ના પાડે.
અરે ભાઈ હા, જેમ કર, એટલે જેમ કરું.
ભુવાઈ ના ભુવાઈ ના પાડી કે ભાઈ આ રીતે કરવાનું છે, જે છે કશું નહીં થાય, માતા રજા ના પાડી છે કે.
હા ભલે, બરાબર છે. ના, હું શું કહું, તમે જેમ ઢોળતા હોય એમ ઢોળો. મારે ઢોળવા દેવાનું બંધ નહીં કરાવવાનું, મારે મારું કામ કરવું છે એ જ કરવાનું છે. તમ
પણ આ લમણો શું લેવાનું? કોક આપણને ગોડો ગણે કાકા.
અરે કે તો કે, એમાં શું બગડી જાય છે લ્યા?
હા,
એમાં શું નુકસાન જાય? મને ગાંડો કે તો મને શું ફેર પડે છે?
એ નહીં, ખાલી ખોટું કોક કોક ગમે ગાળો ખો તમે આટલી બધા ચેન્જર છોકરોની હાલ લાગે તમે આટલી બધી ઉંમરમાં તો ચેન્જર છોકરો ગાળો ખાઈ જાય.
અરે મને નહીં, મન મને ખરાબ નહીં લાગતો.
પણ તમારે કાકા સારું મજા આવે છે નહીં? તમારે મનોરંજન લાગે છે. અરે આવી ગાળો ખાવા એ નહીં, આવું કોઈ ગાળ દે મને તો ગુસ્સો ચડે યાર.
હું તો એને
હું આવું કોકને જો વાત કરો, કોઈ ગાળ દે મારા આ નહીં મારું એવું મગજ.
ખરી વાત છે. ના આપણે
તમે એટલું બધી ગાળો ખો તો મને ઉપર કેવું લાગે?
હાથ કશું ના થાય આમાં, ખબર છે.
હા, પણ તમે મજા આવે છે ગાળો દે તો મજા આવે છે.
માતાજીએ
હું સારું કહું છું કાકા.
એમ નહીં, માતાજીએ એમને માતાજીએ મને કહ્યું છે કે તને આ રૂપાલવાળાઓ ગાળ દેશે, તને બીજો કોઈ ગાળ નહીં દે, ખાલી મારા રૂપાલ ગામના જ લોકો ગાળ દેશે, બીજા કોઈ ગાળ નહીં બોલે કે. એટલે તારે ખાલી સહન કરવાની તૈયારી રાખજો તો જ આ કામ પકડી, ના પકડતો.
અરે ભાઈ એવું નહીં કાકા, કોઈક આપણો ગોડું ગણે કે આટલી ઉંમરમાં પેલા કાકા ગાળો ખાય છે.
અરે એમ નહીં, પણ હું
ના, આપણે આપણે શું વાત એ નહીં, આપણે વાતો બે વર્ષથી કરીએ છીએ બરાબર. તમારા મોઢામાં ગાળ આવે છે? ના આવે અમારે તો.
હા, પણ તમે સારા માણસ છો એટલે ગાળ નહીં આવતી ને.
હા
એટલે ગંધાતા ગોબર જેવા ગા હોય જેવા મગજ, એ લોકો ગાળ બોલે.
હા, એટલે તમે
ગંધાતા ગોબર જેવા હોય જેને આવું ગંદુ ગમતું હોય કામ.
તમારો વીડિયો તમારો વીડિયો બે ત્રણ જોયા મેં મોબાઈલમાં ગાળો દેતા.
હા, એ તો મેં નામે લખ્યા, હેડફોન દોર્યો હોય ને હેડફોન, એટલે સમજી લેવાનું હેડફોન પહેરીને વાત કરવી પડે.
આપણો શું કહેતો હતો તમારો કોક
હા, એ એટ્રોસિટી નાખશે મારા ઉપર.
એવું તમારું પર?
હા, એવું કહેતો હતો, મને ધમકી આપતો હતો, એટ્રોસિટી કરીશ.
હા, એ તો કર્યો છે.
હવે કરે પણ એટલે હું એ નહીં કહી શકતો. મને મા બેનની ગાળ બોલ્યો, મને નહીં આવડે, મારામાં રેકોર્ડિંગ નથી. અને મને વીસ ફોન કરે, વીસ ફોન કરે ત્યારે મેં ઉપાડ્યો એનો.
હાલ કાકા, તમે ફોન કરવો બરાબર. શેઠનો ફોન આવ્યો.
સારું. જય વરદાઈ માતા. હું Radheshyam Rupal Palli. હું ઘણા ટાઈમથી પ્રયત્ન કરી રહ્યો છું કે રૂપાલનું ઘી કઈ રીતે બચાવવું એ બાબતમાં. તો મારી પાસે હવે બે રીતે પ્રોજેક્ટ બતાવી જવાની શક્યતા છે. એક કોમ્પ્યુટર દ્વારા થ્રીડી મોડેલ દ્વારા, અને બીજું છે થર્મોકોલથી મેં એ પ્રોજેક્ટને થ્રીડી બનાવવા પ્રયત્ન કરેલો છે. તો કોમ્પ્યુટરથી પહેલાં સમજીશું આપણે કઈ રીતે કરીએ છીએ. આ મારું લેપટોપ છે અને હું એની પર કામ કરીને બતાવીશ. આ જે દેખાય છે તે એક ગામનો ચોક છે માની લો અત્યારે આપણે, અને આ પલ્લી છે, ઉપરનો વ્યૂ છે અને આપણે ટોપ વ્યૂ કહીએ છીએ.
આ પલ્લી દેખાય છે એ લગભગ માની લો કે આ જે છે તેનાથી છ ફૂટ બાય છ ફૂટની હશે માની લો, અને ટોટલ ફૂટ આઠ બાય આઠની હશે માની લો. અને આપણે પલ્લીને આપણે દેખાતી બંધ કરી દઈશું. લખ્યું છે એ પ્રમાણે માની લો આ રૂપાલપલ્લી ગામના સત્તાવીસ ચોકમાંનો એક ચોક છે. અને હવે આ એનો પૂરેપૂરો વ્યૂ બતાવ્યો છું. મારો પ્રયત્ન એવો છે કે જે આ ગોળ આકાર મેં બનાવેલો છે એને આપણે તોડી નાખવાના છીએ. એટલે કે આ લખ્યું છે એ પ્રમાણે સિમેન્ટનો સીધો સપાટ રોડ તોડી નાખવાનો. કેટલો? તો આ જે રાઉન્ડ જેટલો આકાર દેખાય છે તેટલો તોડી નાખવાનો. હવે તોડ્યા પછી શું થશે? આ છે ગામનો ચોક, ચાર રસ્તા બની શકે. કોઈક વાર ગામમાં ત્રણ રસ્તા પણ હોય, બે રસ્તા જ હોય, ચાર રસ્તા ના પણ હોય. હવે આ જ રસ્તાને આપણે થ્રીડીમાં જોઈશું, એટલે કે પર્સપેક્ટિવ વ્યૂ, તો એ આ રીતનો દેખાશે, બરાબર. ફરી પાછા ટોપ વ્યૂમાં આવી જઈએ છીએ. આ આપણો ટોપ વ્યૂ છે. આ જે લખ્યું છે એ પ્રમાણે આ ભાગને આપણે તોડી નાખવા માંગીએ છીએ, જેની સાઈઝ જેની સાઈઝ છે વીસ ફૂટનો વ્યાસ, એટલે કે આ છેડેથી આ છેડે વીસ ફૂટ અને ઊંડાઈ સેન્ટરમાં ઊંડાઈ છ ઇંચ, એટલે આ છેડેથી અહીંયા વચ્ચે છ ઇંચ જેટલી ઊંડાઈ રાખવી. છથી દસ પણ રાખી શકાય, પણ અત્યારે ગણતરી છ ઇંચની રાખીએ છીએ. હવે માની લો કે આપણે આને તોડી નાખ્યું, હમ એટલે આપણે આ તોડી નાખ્યું, એટલે કે એને થ્રીડીમાં જોઈશું તો એ આવું દેખાશે, તૂટેલું, કંઈ જ નહીં હોય, તૂટી ગયો, બરાબર. હવે આપણે એને ટોપ વ્યૂમાં પાછા આવી જઈએ. તોડ્યા પછી આપણે ત્યાં તાવડી જેવો આકાર આપવા માંગીએ છીએ, એટલે કે આ તાવડી આકાર બની ગયો અને એને આપણે થ્રીડીમાં જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે કે તો એ તાવડી જેવો આકાર આ રીતે નીચે લબડતો હશે અને ત્યાં એક પાઇપ લગાવશું આવી રીતે. આવી રીતે ખ્યાલ આવી જશે કે હવે મેં પાઇપ લગાવી છે અને ક્લોઝઅપ પણ બતાવીશ કે ભાઈ આ તાવડી એટલે કે રોટલી બનાવવાનું, ભાખરી બનાવવાનું, રોટલો બનાવવાનો જે આકાર આવે છે એને આપણે તાવડી કહીએ છીએ. અને એને ઉપરથી પણ જોઈએ તો આવી રીતે એનો આકાર, કાણું પાડેલું છે વચ્ચે, અને આવી રીતે એને આ ચાર ચોકમાંથી એને જોઈ શકાય. હવે પલ્લીજીને લાવી દઈએ આપણે. તો આ પલ્લીજી, પલ્લીજીને આવી રીતે વચ્ચે મૂકી દઈએ અને તાવડી જેવો આકાર હોય તો, અને ગમે એટલું ઘી અભિષેક કરો પલ્લીજી ઉપર, પણ એ ઘી આ તાવડી આકારના કારણે પાઇપ વાટે આપણે એને જ્યાં લઈ જવું છે ત્યાં આ પાઇપ વાટે એને ઢાળના કારણે અંડરગ્રાઉન્ડ આ બધું કામ કરેલું હોય તો એ ઘી એ ટાંકીમાં પડશે જ્યાં આપણે લઈ જવું છે. હવે તમને થાય કે આ ખાડો ગામમાં વચ્ચે કરીએ, ચોક વચ્ચે ખાડો કરી દઈએ, આવો તાવડી જેવો આકાર કરી દઈએ, પછી વાહન વ્યવહાર કેવી રીતે ચલાવવાનો? તો એનો રસ્તો એવો છે કે પ્રસંગ પતી ગયો માની લો, અને પલ્લીજી નથી, હવે ઘી બધું જતું રહ્યું, અને બીજા દિવસે તમે એને બરાબર સાફ કરો. અચ્છા, આ તાવડીમાં જેમ બાથરૂમમાં ટાઇલ્સ લગાવેલી હોય છે એ રીતે ટાઇલ્સ પણ લગાવેલી હશે, અને એ ટાઇલ્સ લગાવ્યા હોય એટલે આપણે બરાબર સાફ કરી શકીએ. આને બરાબર સાફ કરીને, આની પાઇપ બધું સાફ કરીને એની ઉપર આ ટાઈપનો જે પેવેલ્સ આપણે તમે જોયા હશે કે ફૂટપાથ ઉપર પેવેલ્સ લાગેલા હોય છે, જેથી એ જગ્યાને આપણે રોડની સરફેસ ટુ સરફેસ ગોઠવી દઈએ, એટલે જેથી જેમ ગામમાં બમ્પ હોય છે, સ્પીડ બ્રેકર હોય છે, એવી રીતે આ ખાડો હતો પણ ખાડાને આપણે પૂરી શકીએ છીએ આવી રીતે. બમ્પ તો આવવાનો જ છે, બમ્પને તમે કશું જ નહીં કરી શકો જે સ્પીડ બ્રેકર છે એને, પણ આપણે આને પૂરી શકીએ છીએ અને બારે મહિના સુધી તમને અહીંયા ખાડા જેવું લાગશે જ નહીં. હવે આ પ્રોજેક્ટ તમે જોયો એટલે એ પ્રોજેક્ટ આરસીસી સિમેન્ટથી બનાવવાનો, પરમેનન્ટ બનાવવાનો, જેથી વારંવાર ખર્ચ ના કરવો પડે. ગમે એટલી પબ્લિક આવી હોય તો પણ એ ઘી કોઈના પગ નીચે નહીં આવે એવી શક્યતા મૂકી શકાય. પ્રશ્ન એ થાય કે હવે આ બનાવે કોણ, કોણ ખર્ચ કરે? પહેલો જવાબ એ હોઈ શકે કે ગામમાં મંદિર પણ છે, મંદિરનો ટ્રસ્ટ છે અને સરકાર એને ઓપરેટ કરી રહ્યું છે મંદિરને, તો મંદિર આ ખર્ચ કરવાનું કામ પહેલું ટ્રસ્ટ ઉપાડી શકે તો ટ્રસ્ટને આપી દઈએ. બીજું છે, જેમ રામ મંદિર બન્યું ત્યારે જે ખર્ચ થયો તે આખા ભારતના દરેક ભક્તોએ ભોગવ્યો છે, દરેકે પોતાનું દાન આપ્યું છે. તો એવી રીતે જો કરી શકાય, હું એક લાખ રૂપિયા ડોનેશન કરીશ અને જે જે ભક્તોને ઈચ્છા હશે તેને હું ફેસબુક દ્વારા જાણ કરીશ અને એ રકમ ડાયરેક્ટ મંદિરના ટ્રસ્ટમાં જમા થશે અને એ રીતે જે ભંડોળ ભેગું થશે એનાથી આવા ચોક બનાવી શકાય. શરૂઆત એવા ચોકની પ્રયત્ન કરશું કે જ્યાં બહુ જ ઘી અભિષેક થતું હોય અને એને બચાવવાનો પહેલો પ્રયત્ન કરશું. મારી શક્યતા પ્રમાણે પાંચ ચોક એવા બનાવવા જોઈએ કે જ્યાં આગળ બહુ જ ઘી આવે છે. ત્રીજો પ્રયત્ન એ છે, માનનીય અમિત શાહ ગૃહમંત્રી શ્રી, જેમને આ ગામને દત્તક લીધેલું છે, તો આશા રાખીએ કે એમના તરફથી પણ ડોનેશન મળી શકે, એ પણ ખર્ચ ઉપાડી શકે એવા છે, કંઈક વિકાસ કરી રહ્યા છે ગામનો પણ, તો એ પૈસા કદાચ અમિત શાહજી પણ આપી શકે છે, ત્યાંના ધારાસભ્ય રીટાબેન પણ આપી શકે છે. તો રસ્તા તો ઘણા છે પેમેન્ટ પૈસા લાવવા માટેના.
હવે આ બનાવવાનું, જો ગામના ટ્રસ્ટી મંડળો, પલ્લી મંડળો રજા આપે કે ભાઈ આ પ્રોજેક્ટ સારો છે, ઘી અભિષેક પણ ગમે એટલું કરવું હોય તો પણ કરી શકાય, અને જે આ પાઇપ વાટે જે ઘી ગયું છે એને એ ઘીને અમે મોટર દ્વારા જેમ નીચેના ટાંકીમાંથી ઉપરની ટાંકીમાં લઈ જઈ શકીએ છીએ એવી રીતે એ ઘીને અમે બીજી ઘણી ટાંકી જે મૂકી હશે જરૂરિયાત પ્રમાણેની એ ટાંકીમાં ટ્રાન્સફર થશે. આ ટ્રાન્સફર થયેલું ચોખ્ખું ઘી નવ્વાણું ટકા નેવું પંચાણું ટકા ચોખ્ખું હશે એવું મારું માનવું છે. આ ઘીને જેમ છાશ દૂધની કોથળીઓ હોય છે, ઘીની પણ કોથળી આવે છે, એવી રીતે એને પ્લાસ્ટિકના પેકમાં કિલો બબે કિલોના પેક બનાવી શકાય. આ પચાસ કરોડ રૂપિયાનું ઘી અભિષેક થતું હોય છે એવું મારું અનુમાન છે. તો આ પચાસે પચાસ કરોડનું ઘી એની વ્યવસ્થા શું કરવી, કોણે આપવું, તો એ ગામ અને ટ્રસ્ટી મંડળ, પલ્લી મંડળના સભ્યો નક્કી કરી શકે છે. પહેલો હક તો જેમ વાલ્મીકી સમાજનો છે એમને પણ આપી શકાય. તો ઘી આખરે ઘણું છે, કાદવ કીચડ થવાનું નથી, તો આ ઘી ઘણા ગરીબો સુધી પહોંચાડી શકાય, ઘણી આંગણવાડી સુધી પહોંચાડી શકાય. ગુજરાતની લગભગ દરેક આંગણવાડીમાં આ ઘી પહોંચાડી શકાય. ઘણા એવા સેવાભાવીઓ છે ગુજરાતમાં કે જેઓ શીરો બનાવીને હોસ્પિટલમાં પહોંચાડે છે, કેન્સરના દર્દીઓ માટે, પ્રસૂતા બહેનો માટે. તો એ લોકોને પણ આમંત્રણ આપી શકીએ કે ભાઈ આ અમારી પાસે ઘણું ઘી છે અને તમે એને તમારા યુઝ માટે એ તમારી સેવામાં અમારું ઘી વાપરશો. એટલે ઘી બચાવી શકીએ તો ઘણા ઉપાય છે. ઘી બચાવવા માટે મારો જે પ્રોજેક્ટ છે તે મેં કોમ્પ્યુટર દ્વારા બતાવ્યો. હવે તમને એ જ મેં થર્મોકોલથી પ્રોજેક્ટ બનાવ્યો છે, જેમ નાના બાળકો સાયન્સનો પ્રોજેક્ટ બનાવતા હોય છે, મેં પ્રોજેક્ટ બનાવ્યો છે, તો એ હવે હું બતાવીશ. જય જય વરદાઈ માતા, જય વરદાઈ માતા. આ એક થર્મોકોલનો પ્રોજેક્ટ બનાવ્યો છે. ખાલી કિંમત ચાલીસ રૂપિયા ખર્ચેલી છે. એક આખી થર્મોકોલની શીટ લીધેલી હતી અને એક આ તવી લીધેલી, તવી દસ રૂપિયામાં લીધેલી હતી અને એ ભાખરી રોટલી બનાવવા માટે વપરાય છે. બાકીનું પ્રિન્ટિંગ છે, એટલે કે પચાસ રૂપિયાનો આ પ્રોજેક્ટ તૈયાર થયો છે સમજાવવા માટે. હવે આની જરૂર નથી. આ આપણે એક ચોક છે રૂપાલપલ્લી ગામનો, સત્યાવીસ ચોકમાંનો આ એક ચોક છે અને એ ચોકમાં આ સિમેન્ટનો સપાટ રોડ છે, એટલે કોઈ પણ સપાટ વસ્તુ પર કંઈ પણ પ્રવાહી પદાર્થ ફેંકીએ, રેડીએ તો એ ફેલાઈ જાય છે. તો આપણે એ કન્સેપ્ટ ઉપર જઈ રહ્યા છે કે જેમ બાથરૂમમાં ઢાળ આપેલો હોય છે અને બાથરૂમના ઢાળના કારણે બાથરૂમમાં નાહ્યા પછીનું પાણી અને ઢાળના કારણે અને જે પાઇપ નેટવર્ક ગોઠવ્યું છે એના કારણે પાણીને જ્યાં લઈ જવું છે ત્યાં જાય છે. એ જ કન્સેપ્ટ મેં અહીંયા મૂકેલો છે અને આ રોડને આપણે તોડી નાખવાના છે અને એ સાઇઝ છે વીસ બાય વીસની. આ મેં સન્માની લો તોડી નાખ્યો રસ્તો, આરસીસીનો રોડ હતો અને આ છે આપણી ભાખરી બનાવવાની, રોટલી બનાવવાની તવી.
અને આપણે એને બનાવી દીધું માની લો, અને આપણે એને મૂકી દીધું છે. આ જરૂરી ટ્રેક્ટર્સ, ટ્રોલી, બેરલ્સ આ બધું અહીંયા મૂકેલું છે માની લો. અને હવે પલ્લીજીને આપણે લાવીએ છીએ. તો આ આપણા પલ્લીજી છે. પલ્લીજીને આપણે લાવીને અહીંયા મૂકી દીધા. પલ્લીમાં રથ છે. હવે જેમ નોર્મલી જેમ વારસાગત રીતે પલ્લી ઉત્સવ કરો છો તમે, ડોલે ડોલે અભિષેક કરો છો, બસ એ રીતે જ તમારે અભિષેક કરવાનો છે. પલ્લીના દિવસે પલ્લીની રાત્રે ત્રણ વાગે લગભગ અભિષેક થવા માટે પલ્લીજી દરેક ચોકમાં જતા હોય છે. તો એ પહેલાં આ તાવડી ઉપર પ્લાસ્ટિક ઢાંકેલું હશે, ત્યાં આગળ વસ્તી હશે નહીં, નોર્મલી હશે તો પણ પ્લાસ્ટિક ઢાંકેલું હશે, એટલે ધૂળ, ગુલાલ જે કંઈ પડશે તે પ્લાસ્ટિક ઉપર પડશે. હવે માની લો પલ્લીજી આવી જાય છે નજીકમાં, આટલે આવી ગયા, તો એ વખતે આ પ્લાસ્ટિકને હટાવી લેવામાં આવે અને પછી પલ્લીજીને અંદર લઈ જઈએ છીએ, મૂકી દઈએ છીએ, એટલે કે નીચેનો ભાગ ચોખ્ખો છે. અને હવે વારસાગત પ્રમાણે, પરંપરા પ્રમાણે જેમ તમે ઘી અભિષેક કરો છો, આ આ ટ્રેલર, પછી પીપળા, આ બધું અહીંયા બાજુમાં પડ્યું હોય છે, તેનાથી તમે અભિ ઘી અભિષેક કરવાના છો. તાવડીના આકારના કારણે કોઈ પણ પ્રવાહી નાખશો તો એ સેન્ટરમાં જ જશે, એ એનો સિદ્ધાંત છે. એટલા માટે અને એ તાવડીની નીચે પાઇપ વાટે એ ઘીને અમે બીજી જગ્યાએ લઈ જઈશું, જે જમીનની અંદર ટાંકી મૂકેલી હશે. ગમે એટલું ઘી અભિષેક થશે, તાવડી વાટે એ ઘી ટાંકીમાં જશે, એટલે કોઈના અને ચાલવા જેવો રસ્તો રહેશે, કોઈના પગમાં નહીં આવે. તો એક આ ફાયદો થશે કે આ પલ્લી ઉત્સવ પણ સરસ મજાનો થાય. પાંચ લાખ કિલો ઘી આવે છે, એના કરતાં દસ લાખ કિલો ઘી આવે તો પણ અભિષેક કરવાની જરાય વાંધો ના આવે, કોઈના પગમાં ના આવે, કોઈના ચંપલ ના પડે, ગંદુ કાદવ જો ઘી ના થાય અને એનો સદુપયોગ થઈ શકે.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. gujarat માં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે Rupal નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે.
લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. gujarat માં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ gujarat માં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.